વડોદરામાં નીચાણવાળા વિસ્તારના લોકોને રાહત. વિશ્વામિત્રી નદી ભયજનક સપાટીથી નીચે આવી છે. વિશ્વામિત્રી નદી 25 ફૂટની સપાટીએ પહોંચી છે. આજવા સરોવરમાં 212.35 ફૂટનો જળસંગ્રહ. આજવા સરોવરમાંથી પાણી છોડવાનું હાલમાં બંધ કરાયું છે. નીચાણવાળા વિસ્તારના લોકોને સ્થળાંતરિત કરાયા હતા. 4000 જેટલા લોકોને સ્થળાંતરિત કરાયા હતા. સ્થળાંતરિત કરાયેલા લોકોને ઘર તરફ પરત મોકલવામાં આવી રહ્યા છે. તો વડોદરા શહેરના નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો માટે રાહતના સમાચાર. કુણાલ જોડાઈ ગયા છે. કુણાલ, હવે આજવા સરોવરમાંથી પાણી છોડવાનું બંધ કરવામાં આવ્યું છે, ત્યારે હાલમાં વડોદરાની કેવી પરિસ્થિતિ?
પ્રીતિ, જે રીતે આજવા સરોવરની સપાટી હાલ 212 ફૂટે સ્થિર રાખવામાં આવી છે, કારણ કે આજવા સરોવરમાંથી જ વડોદરા શહેરને પીવાનું પાણી મળતું હોય છે અને જે રીતે ભારે વરસાદ વરસ્યો તેના કારણે આજવા સરોવરના દરવાજા ખોલવામાં આવ્યા, તો બીજી તરફ વિશ્વામિત્રી નદી પણ 29 ફૂટની ઉપર ભયજનક લેવલની ઉપર વહી રહી હતી, એટલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. 4000 જેટલા લોકોને સ્થળાંતરિત કરાયા હતા. પરંતુ રાહતના સમાચાર એ છે કે ગત રોજ જે 26થી 27 ફૂટની સપાટીએ વિશ્વામિત્રી નદી હતી તે હાલ 25 ફૂટ અને પણ નીચે જઈ રહ્યું છે, એટલે કે પાણી હવે ઓસરી રહ્યું છે. તો નીચાણવાળા વિસ્તારોમાં હવે જે પાણી ઓસરતા હવે લોકો પોતાના ઘરે પણ પરત ફરી રહ્યા છે.
આભાર તમામ વિગતો માટે કુણાલ.